પંચમહાલમાં મોરવા હડફ ખાતે નવા કૃષિ કાયદાના સમર્થનમાં ભાજપ દ્વારા કિસાન સંમેલન યોજાયું. ખેડૂત હિત સર્વોપરીના નારા સાથે આ કાર્યક્રમ યોજાયો અને કાર્યકરોના સંમેલનમાં નાયબ મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા. NitinPatel એ panchmahal, દાહોદ અને મહીસાગર જિલ્લાના ભાજપ કિસાન મોરચાના હોદ્દેદારોને સંબોધ્યા. તો આ કાર્યક્રમમાં ભાજપના સ્થાનિક ધારાસભ્યો, પદાધિકારીઓ અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કૃષિ ઉત્પાદન વધે, ખેડૂતોના ઉત્પાદનની પૂરતી કિંમત, વ્યાજબી કિંમત એમને પ્રાપ્ત થાય અને દેશના ખેડૂતો સમૃદ્ધ બને એ માટે અનેક પગલાઓ જે લેવામાં આવ્યા છે, એ પૈકીનું એક પગલું એટલે કે ખેડૂતોના લગતા એપીએમસી એક્ટમાં અને અન્ય કાયદાઓમાં સુધારા કરવા માટેનું જે બિલ લોકસભાએ, રાજ્યસભાએ બહુમતીથી પસાર કર્યું, માન્ય રાષ્ટ્રપતિજીએ જેને મંજૂરી આપી, એ ખેડૂતલક્ષી, દેશલક્ષી કાયદાનો વિરોધ કેટલાક વિસ્તારના ખેડૂતો ગેરમાર્ગે દોરાઈને અથવા તો ખોટી સમજથી પ્રેરાઈને રાજકીય પરિબળોના કારણે જે વિરોધ કરી રહ્યા છે, એની સામે સમગ્ર દેશના ખેડૂતોને સાચી હકીકત, સાચી